નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, હું સ્વાગત કરું છું તમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને મેલડી માની સ્તુતિ કઈ સંભળાવીશ. મિત્રો, આ સ્તુતિ કોઈ પણ બજારમાં જે પુસ્તક મળે છે, જે સાધનાની ચોપડીઓ મળે છે, તેમાં કોઈ પણ આ સ્તુતિ તમને નહીં મળે, કારણ કે આ બહુ અદ્ભુત અને ચમત્કારિક સ્તુતિ છે. તમે દિવસમાં એકવાર પણ આ સ્તુતિનો પાઠ કરશો તો તમારા ઉપર મા મેલડીની અસીમ કૃપા જરૂરથી પડશે. દસ બાર વર્ષના બાળકથી લઈ એંસી નેવું વર્ષના વૃદ્ધ સુધી કોઈ પણ આ સ્તુતિને કરી શકે છે. લેડીઝ પણ આ સ્તુતિને કરી શકે છે અને આ સ્તુતિ ખૂબ જ સરળ અને સીધી છે. જો તમે સ્તુતિ ના કરો અને એકવાર દિવસમાં સાંભળી પણ લો તમા તો પણ તમારા ઉપર મા મેલડીની અસીમ કૃપા પડશે. તો ચાલો મિત્રો, હું પહેલાં સ્તુતિ કરી સંભળાવું અને મિત્રો આ વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે આગળ હું તમને એક બીજી વાત પણ જણાવીશ જે તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ભોળા મનથી માનવી મેલડીને ભજશે, એના સઘળા કામ પૂરા કરશે મેલડી. મેલી વિદ્યા ચોટમૂઠ કામણ ટુમણ હોય, નડશે નહીં એ કોઈ, વારું કરશે મેલડી. મુસીબતમાં માનવી વ્રત કરે, શ્રદ્ધા થકી આવીને સાક્ષાત વારું કરશે મેલડી. બીજાના સુખ વાસ્તે પાડી નાખે દેહ, જેના નેણે નીતરે નેહ, એની વારું કરતી મેલડી. સમરાગણમાં સમરતા તરત આગળ થાય, દુશ્મન દલને ખાય, એની વારું કરતી મેલડી. અંધને આંખોને વાંઝાને સંતાન, ભક્તોનું રાખે ધ્યાન, એની વારું કરતી મેલડી. એ ઘર દુઃખ ના ઉપજે, શોક ના થાય, જે ઘરમાં પૂજાય માં, એની વારું કરતી મેલડી. જાગતી દેવી મેલડી, જે આપો તે ખાય, શ્રદ્ધાથી માં સમરતા મળદા બેઠા થાય. તો મિત્રો, આ હતી મા મેલડીની સ્તુતિ. મિત્રો, તમે તમારી કેપેસિટી અનુસાર પાંચ, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકાવન જેટલી તમારી કેપેસિટી હોય તેટલી વાર તમે આ સ્તુતિ કરી શકો છો. મિત્રો, આમ તો જેટલા ચોપાઈ હોય તે પ્રમાણે સ્તુતિ કરવામાં આવે છે. જેમ કે આમાં અષ્ટ છે એટલે આને અષ્ટકમ કહેવાય. આમાં આઠ લીટી છે, એટલે તમે જો આઠ વખત રોજ આ સ્તુતિનો પાઠ કરશો તો તમારા ઉપર વિશિષ્ટ કૃપા થશે. અને આઠથી ઓછી ના કરતા આઠથી વધારે જ કરજો અથવા તો આઠ કરજો, તો તમારા ઉપર જરૂરથી મા મેલડીની કૃપા પડશે. મિત્રો, આ સ્તુતિ હું ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં પણ લખીને જણાવી દઈશ. મિત્રો, આ સ્તુતિ કરતી સમયે જો તમારા ઘરે મા મેલડી બેઠા હોય તો તેમની આગળ ધૂપ, દીવો, અગરબત્તી અને નૈવેદ્યમાં તમે કોઈ ફળ પણ મૂકી શકો છો, જેમ કે સફરજન થઈ ગયું અથવા કેળા થઈ ગયા, એવું કોઈ ફળ પણ તમે મૂકી શકો છો અને તેને માતાજીને છેલ્લે ધરાવી તમે જાતે પણ ગ્રહણ કરી શકો છો. અને જો ફળ ના હોય તો સાકર અથવા તો ખાંડ એવી મીઠી વસ્તુ પણ તમે મૂકી શકો છો અને મીઠાઈ પણ મૂકી શકો છો. મિત્રો, આ સ્તુતિ કરતી વખતે તમારે એટલું ધ્યાન રાખવું કે તમે પવિત્ર હોવું. તમારે પહેલાં તમે નાહી શકો તો નાહી લેજો અથવા તો હાથ પગ પણ ધોઈ શકો છો, કારણ કે માતાજીની સમક્ષ બેસતા પહેલાં આપણે થોડી મર્યાદા જાળવવાની હોય છે, તે માટે આટલું જરૂરથી ધ્યાન રાખજો. હવે મિત્રો, જેમ કે આપણે હવે જોઈએ છે કે મા ખૂંખાર મેલડીનો ખૂબ જ વિરોધ થાય છે. ઘણા બધા લોકો તેમને અપશબ્દો પણ કહે છે. ઘણા બધા લોકો તેમ બીજા ભાવિક ભક્તોનું કોલ રેકોર્ડિંગ એમના નામે ચડાવીને મૂકી દે છે અને ખોટી રીતે માતાજીને અને મા ખૂંખાર મેલડીમાંના ભુવાજીને બદનામ કરે છે. તો મને ઘણા બધા લોકો કહેતા હતા કે અમે તેના સામે કયું પગલું ભરીએ કે આ લોકો વિરોધ ના કરે. તો મિત્રો, પહેલી વાત તો એ કે આપણે સામેથી કંઈ કરવું ના જોઈએ, કારણ કે ખૂંખાર મેલડીમાંએ કીધું છે કે અહિંસા પરમો ધર્મ, આપણો આ ધર્મ કહે છે. જે પણ લોકો વિરોધ કરતા હોય તેમને કરવો તે તેમની મરજી છે અને આપણે સામે કોઈ પગલું ના લઈએ એ આપણી મરજી છે. પણ મિત્રો, આપણે એટલું તો કરી શકીએ કે જેટલા પણ વીડિયો યુટ્યુબમાં વિરોધવાળા આવે છે તે વિડીયોને તમે જઈને ડિસલાઇક મારી દો, કારણ કે યુટ્યુબનું એક અલ્ગોરિધમ હોય છે, એની એક સિસ્ટમ હોય છે કે વીડિયો ઉપર ડિસલાઇક જાય અને તમે વીડિયો ના જુઓ તો યુટ્યુબ જાતે એ વિડીયોને ડાઉન કરી દે છે અને એ વીડિયો ઉપર સ્ટ્રાઇક આવી જાય છે. કારણ કે આપણે જનતા છીએ, આપણે જ ઉપર લાવીએ અને આપણે જ નીચે પાડીએ. એટલે મિત્રો, જો તમારે કંઈ કરવું જ હોય તો વીડિયો તમને જેટલા દેખાય કે જેમાં વિરોધ થતો હોય તે વિડીયોને ડિસલાઇક મારી દો અને તમે રિપોર્ટ પણ કરી શકો છો. રિપોર્ટ કરશો તો યુટ્યુબવાળા જેટલી વધારે રિપોર્ટ જશે તેમ એ વીડિયો ઉતારી લેશે. તો તમે આટલું જરૂરથી કરજો. હું પણ જેટલા વીડિયો દેખાય તેટલાને ડિસલાઇક કરતો જઈશ. તો મિત્રો, આવી રીતે આપણે આપણી જે ગુરુ માતા છે મા ખૂંખાર મેલડી, તેમને આપણે આવી રીતે સપોર્ટ કરી શકીએ છીએ. બાકી બીજી રીતે આપણે કોઈ આપણી તરફથી અપશબ્દો કહેવાના નથી. તેમની કોમેન્ટમાં જઈને પણ આપણે ખરાબ કે એવી વાતો કરવાની નથી. ખાલી તમે વિડીયોને ડિસલાઇક કરી અને રિપોર્ટ મારી દેજો જેવા તમને ખૂંખાર મેલડીમાંના વિરોધવાળા વીડિયો દેખાય તેવા. તો મિત્રો, આજ માટે આટલું જ. મારું બધું જ્ઞાન ગુરુ માતા મા મહાકાળી તથા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું. નમઃ પાર્વતી પતિએ, હર હર મહાદેવ હર.